આજે તમારા માટે આપણે ફરીવાર એકદમ યુનિક વેરાયટી લઈને આવ્યા છે. ફક્ત દસ દસ રૂપિયાથી શરૂઆત થવાની છે એવી વસ્તુઓ છે. જોઈ લો તમે, એકથી એક યુનિક અને એન્ટિક વેરાયટી તમને મળી જવાની છે, જેમાં home product, home decor, kitchenware, bathroom accessories બધી વસ્તુ મળી જવાની છે. યુનિક લાઇટ પણ મળી જશે. એકથી એક યુનિક અને એન્ટિક વેરાયટી રહેવાની છે. ફક્ત દસ રૂપિયાથી શરૂઆત થવાની છે અને અલગ અલગ ભાવ રહેવાના છે. અમ્બ્રેલા છત્રી પણ તમને મળી જવાની છે. હવે વરસાદની સિઝન એકદમ નજીક આવી રહી છે, તો તમને અમ્બ્રેલા છત્રી પણ એના માટે મળી જવાની છે. જોઈ લો, કોઈને ખબર જ ના પડે કે આ બોટલમાં છત્રી મળી જશે. બોટલ અમ્બ્રેલા જેને કહેવાય છે એ પણ તમને અહીંયા મળી જવાની છે. એકદમ યુનિક, જોઈ લો, એકદમ ઓછી જગ્યા રોકે એવી છત્રી છે. જોઈ લો ભાઈ, આ ભાઈએ તો લઈ લીધી છે. અને બીજી વસ્તુ, વીસ રૂપિયામાં રેનકોટ તમને મળી જવાનો છે. જોઈ લો, આ રેનકોટ છે. આવો રેનકોટ ક્યાં જોયો છે ખરો તમે? એટલે એકવાર યુઝ થાય, ઇમરજન્સીમાં કામ આવે, બે ચાર લઈ લીધા હોય ને ખીચામાં રાખીને, તો તમે ઇમરજન્સીમાં તમારે કામ આવી જાય. આ એવો રેનકોટ છે. હવે કઈ જગ્યાએ આવ્યા છે, કયું લોકેશન છે અને કેટલી બીજી વેરાયટી છે એ જોવા માટે વિડીયો છેક સુધી જોજો, કેમ કે આ વિડીયોમાં ઘણી બધી વેરાયટી છે અને એકદમ યુનિક અને એન્ટિક વેરાયટી રહેવાની છે. તો ફટાફટ વિડીયોને સ્ટાર્ટ કરીએ છીએ અને વિડીયો છેક સુધી જોજો. વિડીયો ગમે તો બીજાને બી શેર કરી દેજો હો. અને હા, એ સિવાય હવે એસ્ટ્રોનોટવાળી લાઇટ તમને મળી જશે, નાઇટ લેમ્પ મળી જશે અને યુનિક અને એન્ટિક વેરાયટીની ગેમ્સ પણ અહીંયા તમને મળી જવાની છે. જોઈ લો, નાના બાળકો માટે ગેમ્સ છે અને કારવાળી ગેમ્સ પણ અહીંયા તમને મળી જવાની છે. જોઈ લો, જે નાના બાળકો રમતા હોય છે. અને યુનિક વેરાયટીના કંપાસ પણ તમને મળી જવાના છે એકદમ સસ્તા રેટમાં. ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. જોઈ લો ભાઈ, આપણે નિકોલ ગામ રોડ ઉપર આવી ગયા છે. આ નિકોલ ગામ રોડ છે અને આ વન સેન્ટર છે. જોઈ લો, વન સેન્ટર તમને જોવા મળી છે. ત્યાં તમને જોવા મળી છે આ સત્તર સર્વત્રનું બોર્ડ, જ્યાં તમને સૌથી સસ્તી વસ્તુ મળે છે. જેમ કે દસ દસ રૂપિયાથી વસ્તુ શરૂઆત થાય છે અને મેક્સિમમ કેટલે સુધી મળે છે બધું વસ્તુ અંદર જઈને બતાવીએ આપણે તમને. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ શોપ છે, એટલે તમને કોઈ જાતની ચિંતા કરવાની છે નહીં. બરોબર, ચલો આપણે ત્યાં જઈને તમને બતાવીએ છીએ. હવે હવે અંદર જઈને તમને એક એક વસ્તુ બતાવીએ છીએ આપણે કે કઈ કઈ વસ્તુ છે. જોઈ લો, સૌથી પહેલાં આ બધી દેખાય છે ને બાથરૂમ એસેસરીઝ છે. બાથરૂમ એસેસરીઝની ટોટલ વસ્તુ અહીંયા તમને મળી જવાની છે. જોઈ લો, એકથી એક અલગ અલગ વેરાયટી તમને રહેવાની છે. અને હા, આ મહાદેવ ગણેશાય નમઃ, જેને જે ઘરની બહાર લગાવતા હોય એ પણ તમે લગાવી શકો છો. અને બાથરૂમ એસેસરીઝમાં પણ અલગ અલગ વેરાયટી છે અને કિચન એસેસરીઝમાં પણ ઘણી બધી વેરાયટી છે, એ તમને આગળ બતાવીએ છીએ. બાથરૂમ એસેસરીઝમાં જોઈ લો કેટલી બધી વેરાયટી છે. અહીંયા આવ્યા પછી તમારે બીજે ક્યાંય જવાની જરૂર નહીં પડે એની ગેરંટી છે ભાઈ, કેમ કે ઓનલાઈન મોલ બજાર અને બહાર કરતાં એકદમ સસ્તા ભાવે અહીંયા તમને બધી વસ્તુ મળવાની છે. પ્રોડક્ટની વાત કરીએ ને તો જોઈ લો, એકથી એક અલગ અલગ વેરાયટી રહેવાની છે. અને હા, દર પંદર દિવસે અહીંયા નવી વેરાયટી આવે છે, જેમાં kitchen ware, bathroom ware, home accessories, home decor જેવી તમામ વેરાયટી અહીંયા તમને મળી જવાની છે. જોઈ લો, પાંચસો કરતાં પણ વધુ વેરાયટી લાઈવ ડેમો સાથે તમને જોવા પણ મળી જશે અને તમને ગમી જશે એવી જ બધી વેરાયટી છે. અને હા, મેન વસ્તુ એ કે દરરોજ રેગ્યુલર ઉપયોગમાં આવે ને એવી બધી વસ્તુઓ છે. જોઈ લો, આ જોઈ લો, ધૂપ અને ગુગળ જે કહેવાય ને એ છે. આ રૂમ ફ્રેશનર તરીકે બધા યુઝ થાય છે. એમાં પણ બાય વન ગેટ વનની ઓફર પણ ચાલે છે. જોઈ લો, કપૂરદાની તમને બિલકુલ ફ્રીમાં મળી જવાની છે. એના ઉપર જે મેકવાનું આવે ને જે કપૂર, એ તમને કપૂરદાની સાથે બિલકુલ ફ્રી મળી જશે. અને એમાં પણ અલગ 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 ફ્લેવર છે, અલગ અલગ પેકિંગમાં ઉપલબ્ધ છે, જે ઘરમાં રેગ્યુલર ઉપયોગમાં આવે એવી જ બધી વસ્તુઓ છે. જોઈ લો, બહાર કરતાં ઓછા ભાવ અહીંયા તમને જોવા મળી જશે. દરેક વસ્તુ ઉપર બધાના પોતપોતાના ભાવ લખેલા છે, એ તમે જોઈ લેજો. અને પ્રોડક્ટ ફક્ત દસ રૂપિયાથી શરૂઆત થશે અને અલગ અલગ વેરાયટીના ભાવ બધા રહેવાના છે. ઘણા બધા વેરાયટી છે. જોઈ લો, આ કપૂરદાની છે, ઇલેક્ટ્રિક કપૂરદાની બી છે, જેને ચાર્જ કરી શકો એવી પણ છે.
એટલે આ લાઇટથી ચાલુ છે ને? આ એ ઇલેક્ટ્રિક છે. હા હા ઓકે.
તો તમને આપણે ચાલુ કરીને આપણે બતાવીએ છીએ કે કેવી રીતે થાય.
એ મેં કીધું ને.
આ વસ્તુ બિલકુલ ફ્રી આપી દેવાની છે. જોઈ લો, ચલાવવાની બિલકુલ સિમ્પલ છે. આમ લગાવશો એટલે ચાલુ થઈ જશે.
એટલે મસ્ત દેખાય.
એટલે આ ઇલેક્ટ્રિક એ છે અને આ જે કહેવાય કે લાઇટિંગવાળી છે, જોરદાર લાગે છે. એની સાથે આ કપૂરદાની બિલકુલ ફ્રી, મસ્ત લાગે ભાઈ. ઘરમાં લગાવ્યું હોય ને તો સરસ લાગે એવી વસ્તુ છે. જે એમાં પણ તમને ઘણી બધી વેરાયટી મળી જવાની છે અને ફૂલ સ્ટોક મળી જવાનો છે. બધી વસ્તુ હોલસેલ ભાવ કરતાં પણ તમને સસ્તી પડવાની છે. અલગ અલગ વેરાયટીના રમકડા મળી જશે. કિચન વેરની ઘણી બધી વેરાયટી મળી જવાની છે. જોઈ લો, ક્રોમ પ્લેટેડ સ્પૂન પણ તમને મળી જવાની છે.
એના માટે પેલો મોડ ઓન કરવો પડે ભાઈ.
ચોપર કહેવાય એ પણ તમને મળી જશે. એમાં પણ ઘણી બધી વેરાયટી તમને મળી જવાની છે. જોઈ લો, બહુ જ વેરાયટી છે. તમે જોઈ લો કેવી મસ્ત મસ્ત વેરાયટી તમને મળવાની છે. બધાના ભાવ અલગ અલગ રહેવાના છે.
પહેલા આપણે જ્યારે નવું ઓપન કરીએ ત્યારે એક એક લાઇકની નોટિફિકેશન હા હા, હવે નહીં આવતી.
જોઈ લો, જેવી વસ્તુ છે એ પ્રમાણે ભાવ છે અને ફક્ત દસ રૂપિયાથી શરૂઆત થશે એવી બધી વેરાયટી પણ છે.
એવું નહીં, આમાં કેવું છે, ઓપન થયું ને બેકગ્રાઉન્ડમાં પેલી આઈડીમાં આવે નોટિફિકેશન તો ખાલી વાઇબ્રેટ થાય.
તમને એ પણ તમને આગળ બતાવીએ છીએ. આ જોઈ લો, આ જોરદાર વસ્તુ છે. આમાં તમે બધી વસ્તુ કટ કરી શકો છો.
એને ખોલવું લઈ લેવાનું આપણે.
જોઈ લો, આ ટાઈપની બધી વસ્તુ કટ કરી શકો છો. ઓનલાઈન મોલ અને બજાર કરતાં બધી સસ્તી વસ્તુ મળવાની છે. કિચન વેરની એ ટુ ઝેડ વેરાયટી આ તમને મળી જશે. જોઈ લો, આ સ્પંજ કહેવાય, પાણી ભરેલું સ્પંજ કહેવાય. ગમે તે વસ્તુ સાફ કરવી હોય એ સાફ કરી શકો છો.
માથાનું કટ દેખાતું.
આ સીઝર છે, આ મલ્ટી યુનિવર્સલ સ્પેનર છે. એક જ સાથે ચાર ને ચાર આઠ સ્પેનર આવી જશે. જોઈ લો, જોરદાર કહેવાય. બાકી ચાર ને ચાર આઠ, આવું સ્પેનર તમે ક્યાં જોયું છે? જોઈ લો, આઠથી લઈને સોળના સુધી ગમે તે બોલ્ટ કે નટ ખોલી શકો.
બસ ઓપન કરીને બતાવો, ખોલીને હમ
આ ફ્રૂટ મૂકવા માટે જારી ટાઈપનો બાઉલ છે કે ગમે તે વસ્તુ મૂકી શકો છો એવી વસ્તુ છે. અને આ જોઈ લો, બાસ્કેટ અલગ અલગ વેરાયટીના તમને મળી જવાના છે.
સમજો.
અલગ અલગ વેરાયટીના મસાજર છે, જોઈ લો તમે. માથામાં શેમ્પૂ નાખવા માટેનું વસ્તુ છે, એ પણ તમને મળી જશે, શેમ્પૂ બ્રશ.
આટલું તો આ
અને આ મોસ્ટ ડિમાન્ડમાં આ વસ્તુ આવે છે, ગેસના બાટલા મેકવાનું સ્ટેન્ડ છે આ.
ઓકે, એર શું વાત છે, એવું છે?
આના ઉપર આ એકદમ ઇઝી છે, નીચે તમારે ઘસારો નહીં પડે, આ મેકશો તો ઘસાશે નહીં ટાઈસો, એવી વસ્તુ છે.
પંખા ચાલુ કરીને હવે હમ હા હા
કપડાં વપડા મેકવાની જરૂર નહીં પડે એવું સ્ટેન્ડ અહીંયા તમને મળી જવાનું છે. આ યુનિક ટાઈપના વોલપેપર પણ છે, એ વોલપેપર પણ તમને અહીંયા મળી જશે.
ખાલી એંસી રૂપિયા તો લોકોના ઘરમાં લગાવી જોઈએ તો આ છે આમ
જોઈ લો, ઘણી બધી વેરાયટીના છે. તો આ સ્ટેન્ડની તો ભાઈ જરૂર પડશે જ, મંગાવી લેજો. અને આ વોલપેપર દિવાલના રંગબેરંગી બનાવવા માટે વોલપેપર પણ તમને મંગાવી લેજો.
અલગ અલગ વેરાયટી બધી પડી છે.
અને યુનિક અને એન્ટિક ટાઈપના પર્સ છે, જોઈ લો. ખાલી આમ દબાવો તો ખુલે અને આમ બંધ કરો તો બંધ થાય. આમાંથી પૈસા મેકો તો પૈસા પડે નહીં, એની ગેરંટી છે ભાઈ. એકદમ યુનિક વેરાયટી છે. એમાં પણ અલગ અલગ કલર તમને મળી જવાના છે. જોઈ લો, કલર કેટલા બધા કેટલા બધા કલર છે એ તમને આપણે બતાવીએ છીએ વારાફરતી વારાફરતી. આ જોઈ લો, આ યલો છે, આ પિંક છે, આ ગ્રે છે, આ એસ છે, બધા કલર મળી જશે. અને ચેસ ચેસ ગેમ પણ તમને મળી જવાની છે. અને આ તમને એકદમ યુનિક વેરાયટી, અત્યારની ટ્રેન્ડિંગ વેરાયટી બતાવીએ છીએ. નાના છોકરાઓને ઉપયોગમાં આવે ને એવી વસ્તુ છે આ. જોઈ લો, એને કઈ રીતે ખોલે છે અને શું છે એ વસ્તુ તમને બતાવીએ છે. ચલો આગળ જોઈ લો.
તમારે વન નાઇન સેવન ફોન તેને જ છે આમાં. જો, અહીંયાથી આરામથી બરોબર લઈ આવું. વાંધો નહીં, બહુ નહીં કરવું અત્યારે ના કરો, રહેવા દો.
આમાં ને
હમ હમ
એક સાઈડથી ઉર્મિશ બેન આમ જ.
ઉભા રહો, હજી બાકી છે એક સાઈડ આખું.
જોઈ લો કે આ રીતના રેડી થઈ ગયું છે ને આના અંદર છે ને પાણી ભરીને તમે નાના છોકરાને બેસાડી શકો છો અને ભાઈ નાનો છોકરો તો ખુશ ખુશ થઈ જાય એવી વસ્તુ છે. આને તમે ગમે ત્યાં લઈ જઈ શકો છો અને ગમે ત્યારે યુઝ પણ તમે કરી શકો છો. જોઈ લો, પગથી હવા ભરાઈને ફૂલાડી દેવાનું, પછી જરૂર પડે એટલે નીચેથી હવા કાઢી નાખવાની અને પાણી પણ નીચેથી નીકાળી નાખવાનું. એવા કોક પણ આપેલા છે. તો અહીંયા તમને આવી વેરાયટી પણ તમને મળી જવાની છે, એકદમ યુનિક અને એન્ટિક, ગમે ત્યાં લઈ જઈ શકો છો, એકદમ એડજસ્ટેબલ હોય છે. અને આવી ટચ લાઇટવાળી અલગ અલગ લાઇટ બદલાય એવી લાઇટ પણ તમને મળી જવાની છે. રાત્રે લગાવી હોય તો એકદમ ગજબ લાગે અને નાઇટનું કંઈક અલગ જ વાતાવરણ થઈ તમારા ઘરમાં.
ઓકે.
એવી લાઇટ છે. આ જોઈ લો કેટલી જબરજસ્ત લાઇટ છે. અને આવા યુનિક અને એન્ટિક વેરાયટીના ગ્લાસ પણ તમને મળી જવાના છે. જોઈ લો કેટલા જોરદાર છે આવા ગ્લાસ, તમને ભાઈ બીજે ક્યાંય જોવા નહીં મળે.
એ જ વસ્તુ નોર્મલી એચડી સિક્સટીમાં કમ્પ્લીટ.
એકદમ ટ્રેન્ડિંગમાં ચાલતા ગ્લાસ છે, એકથી એક યુનિક અને અલગ અલગ વેરાયટી તમને મળવાની છે.
હા, ફ્લિકર નહીં આવતી જો. અચ્છા, હા, બરોબર ચાલે.
એમાં પણ તમને અલગ અલગ પેટર્ન તમને મળી જશે, અલગ અલગ વેરાયટીના ગ્લાસ તમે જોઈ લો કેટલા જોરદાર છે. બાઉલ જોઈ લો, બાઉલ ટાઈપ ગ્લાસ છે. અને આ આ પણ તમારે યુનિક બોટલ છે, એ પણ તમે યુઝ કરી શકો છો એવી બોટલ હોય છે, એ પણ તમને મળી જવાની છે. અને આ તાંબાની ઘણી બધી કોપરની કહેવાય એ તમને બોટલ પણ તમને અલગ અલગ મળી જવાની છે. એમાં પણ અલગ અલગ પેટર્ન તમને મળી જશે. જોઈ લો, ગોળ છે, નાની મોટી છે, લંબગોળ છે, ઘણી બધી વેરાયટી છે. અને પેલું ઓફિસમાં નહીં હોતું આ રીતે જોઈ લો મેકવાનું શો માટે, તો એ પણ તમને વેરાયટી અહીંયા તમને મળી જવાની છે એકદમ રિઝનેબલ ભાવમાં.
અત્યારે બસ.
આના જેટલો સસ્તો ભાવ આખું અમદાવાદ ફરી લેશો ને તોય તમને બીજે ક્યાંય નહીં મળે.
આ સેલ વાળું આવે છે કે શેના વાળું આવે?
ઓનલાઈન ચેક કરી લેશો તો ઓનલાઈનમાં પણ આના કરતાં ડબલ જ ભાવ હશે.
અચ્છા, ખાલી શો માટે મેકવા માટે છે.
એ વસ્તુ અહીંયા તમને હોલસેલ ભાવમાં બધી વસ્તુ મળવાની છે.
બરાબર.
બરાબર
ડોક્યુમેન્ટેશન, રિમોટ.
હમ યુએસબી કેબલ
હા, એ કેમ
નીકળે છે. એસ્ટ્રોનોટ, એસ્ટ્રોનોટ, આહા,
થોડુંક ઓલું થઈ ગયું.
એ માથું ક્યાં ગયું?
જગ્યાએ ફોર્મ ભરાવવું પડે,
લો,
નીચે હોય ને
ઓહો,
તોય હોય.
મેગ્નેટ.
એમાં ના પેલા આમાં રિમોટ ના લાય.
ચાર્જિંગ કરી શકાય અને પાવરથી ચાલે ને એવા એસ્ટ્રોનોટની લાઇટ પણ મળી જશે. જોઈ લો, ઘરમાં લગાવ્યું હોય ને ભાઈ તો જોરદાર લાગે. અને અલગ અલગ વેરાયટીની વોટર બોટલ પણ તમને મળી જવાની છે. એમાં પણ અલગ અલગ વેરાયટી તમને મળશે. જેટલી જેવી માગો ને એવી પેટર્ન ઘણા બધા પ્રકારની મળી જવાની છે.
બોલું ખુલે.
જોઈ લો, એકદમ યુનિક આવી બોટલ તમે પહેલી વાર જોઈ હશે. જોઈ લો, ખાલી બોટલ જુઓ તમે, ઉપરથી ખોલવાનું, પછી એને દબાવવાનું અને તરત ખુલે એવી બોટલો પણ તમને મળી જવાની છે એકદમ યુનિક વેરાયટીમાં. જોઈ લો કેટલી જોરદાર લાગે છે અને એથી ચૂસીને પીવાનું હોય છે ભાઈ, ગજબ બાકી હો યાર. આ વેરાયટી મને એકદમ જોરદાર લાગી. આ એકદમ યુનિક વેરાયટીના મસાજર પણ મળી જશે.
હા ભાઈ, હા યાર, ગજબ બાકી યાર.
હેન્ડ મસાજર કહેવાય ને જે, એ પણ તમને મળી જશે. જોઈ લો, ઘણી બધી વેરાયટીના મસાજર છે. એ મસાજર પણ તમે આ રીતના કંઈક મસાજર કરી શકો છો અને ભાઈ તમારા હાથને એકદમ રિલેક્સ કરી શકો છો.
બસ બસ હવે.
એમાં પણ તમને ઘણી બધી પ્રકારના મસાજર મળી જવાના છે અને ઘણી બધી યુનિક ને એન્ટિક વેરાયટી છે ભાઈ. આવી વેરાયટી તમે બહુ ઓછી જગ્યાએ જોવા મળશે. જોઈ લો, આ શું છે તમને ખબર છે? કાર કાચ ઉપર જે ગ્લાસ લગાવવાનો આવે ને, જે ગ્લાસ કવર, કાચને તમારી ગાડીને ઠંડક આલે એવી ગાડીના આવા મોટા
ઓહો, ઓકે.
કાચના કહેવાય, જે કવર કહેવાય એ સાઇઝના કવર પણ તમને મળી જવાના છે. જોઈ લો કેટલું જોરદાર કવર છે. એને પાછું વાળીને ફોલ્ડિંગ હોય છે આખું, એને એકદમ ઓછી જગ્યામાં આવી જાય એવું હોય છે.
અલગ અલગ વેરાયટીના તમને કપ રકાબીના સેટ પણ મળી જશે. કંપનીના મળી જવાના છે, નોન કંપનીના મળી જવાના છે, સેલોના બ્રાન્ડના મળી જવાના છે. જે માગો એ બધી જ વસ્તુના કપ, રકાબી, એન્ટિક ગ્લાસ, યુનિક ગ્લાસ, એવા બધા અલગ અલગ વેરાયટીના અઢળક સ્ટોક આવી ગયો છે. તમે જે માગો ને એ લાઈવ ડેમો સાથે જોઈને તમે લઈ શકો છો.
બંધ કરી દેજો.
એટલી બધી વસ્તુ એના ગ્લાસીસ તમને અલગ અલગ વેરાયટીના મળી જવાના છે. જોઈ લો કેવા કેવા ગ્લાસ છે, જે પહેલી વાર તમે જોયા હશે એવા ગ્લાસ છે. જોઈ લો કેટલા મસ્ત છે, એકદમ એન્ટિક એન્ટિક પીસ કહેવાય છે.
બધી વેરાયટી આપે છે.
જોઈ લો આ આ ટાઈપના પણ મળી જશે. પેટર્ન ઘણી બધી છે અને આ ટાઈપની યુનિક નાની બોટલો પણ તમને મળી જશે.
શું વાત છે એમ? હમ
એમાં તમે કોલ્ડ કોફી, મિલ્કશેક બધી વસ્તુ પી શકો છો એવી વસ્તુ છે. આ panda glass, fruit salad
બધી લોકો
હમ
glass છે, એ પણ તમને મળી જવાના છે. અને આવા ગ્લાસ ભાઈ બહુ ટ્રેન્ડમાં ચાલે છે અત્યારે. એ ગ્લાસ પણ તમને અહીંયા મળવાના છે, જે નાના છોકરાઓથી લઈને મોટા લોકો આરામથી યુઝ કરી શકે એવા ગ્લાસ હોય છે.
જેમમાં માલ નવો આવશે
તો આ એક ઓવરવ્યૂ જોઈ લો, કેટલા બધા ગ્લાસનો સ્ટોક છે, ફૂલ વેરાયટી છે અને ફૂલ સ્ટોકમાં
સ્પેશિયલ બોલ ગ્લાસમાં પકડવાના
બરોબર.
તમને બધી વસ્તુ મળી જવાની છે.
તમે કેમ લઈ
જોઈ લો, ઓહો હો, ગજબ વેરાયટી છે, ગજબ.
હમ
બાકી એમ ફૂલ વેરાયટી છે, ફૂલ સ્ટોકમાં બધી વસ્તુ રહેવાની છે.
એમ કોઈ ના
કપ રકાબીના સેટ કહો, હોમ હોમ એસેસરીઝની વસ્તુઓ કહો, કિચનવેરની વસ્તુઓ કહો, આ baby care baby care product કહો, baby care kid kids product કહો, એ બધી વસ્તુ એ તમને મળી જાય.
બેબી માટે, મેલ
અને આખી કીટ છે બેબી કેરની, જોઈ લો, જેમાં બધી વસ્તુ આવી ગઈ. નખ કાપવાનું આવી ગયું, કાતર આવી ગયું અને હા, સોલર લાઇટ, લાઇટ જતી રહે
બહાર મૂકો, એડેપ્ટરથી કરો.
ના, એડપ્ટરથી ના થાય, સોલાર જ.
તો પણ લાઇટ ચાલુ રહે એવી લાઇટ અહીંયા તમને મળી જવાની છે, જેને કહેવાય સોલર લાઇટ. એ તો ફક્ત ને ફક્ત આખો દિવસ ચાર્જ થશે અને રાત્રે તમને ઘરમાં ઉજાસ આપશે, જેનાથી તમારું બિલ આવવાનું જ નથી, કેમ કે સોલર છે, તડકાના મદદથી ચાલે છે.
એનું તો બંધ છે ને સોલાર દિવસે
આવી વસ્તુનો વધુમાં વધુ ઉપયોગ હું તો કહું બધાએ કરવો જ જોઈએ. આપણે તો આવી ત્રણ ચાર લઈ લીધી છે આપણે ઘર માટે. ને હા, એન્ટિક વેરાયટીના લંચ બોક્સ પણ તમને મળી જશે.
એ તો
નાના છોકરાઓથી લઈને મોટા લોકો યુઝ કરી શકે એવા લંચ બોક્સ હોય છે.
હા, બતાવી દઉં, ઓપન કરીને બતાવી દઉં.
એવા જો એવા લંચ બોક્સ હોય છે અને એકદમ યુનિક વેરાયટી છે એમ.
હા,
અને એ પણ ખાલી પચાસ જ રૂપિયામાં. એના કરતાં ઉપરના ભાવના જોતા હોય તો પણ તમને એ મળી જવાના છે.
ગજબ, ખાલી પચાસ રૂપિયા.
એ પણ તમને બતાવી દઈએ કે કયા કયા છે. જોઈ લો, આ ટાઈપના મળી જવાના છે, એકદમ ચોરસ અને એના અંદર પણ નાના નાના કમ્પાર્ટમેન્ટ અલગ અલગ છે, એવા મળવાના છે ડબ્બા.
બહુ વસ્તુ છે.
આ તમને લાગે છે કે પાણીની બોટલ છે, પણ પાણીની બોટલ નથી, આ અમ્બ્રેલા બોટલ છે.
એ તો કહું છું ને, હવે આનું ઓપન કરીને બતાવે તો શું એ દેખાડ લે બધાને.
જોઈ લો તમે, એ તમને બતાવીએ છીએ કે આના અંદરથી શું નીકળે છે.
ચાલ,
જોઈ લો ખાલી તમે.
છત્રી કે શું છે ખબર નહીં પડતી. ઓહો ઓહો, બે ગજબ બાકી.
જોરદાર. બસ હવે પાછી બંધ કરીને અંદર મૂકતો. જો વાંકવાની રીત બી એકદમ ઇઝી,
સીધું આની અંદર નાખી દેવાનું, જતું રહેશે.
નીકાળવામાં તો ઈઝી છે, નાખવામાં બી ઈઝી છે, એવું નહીં કે
કમ્પ્લીટ. જોઈ લો.
ખબર ના પડે તમને કે આ રેનકોટ છે.
એ આ છે આપણે ડિસ્પોઝેબલ અમ્બ્રેલા,
શું બરોબર, એટલે અમ્બ્રેલા માટે જ છે એમ બતાવવા માટે. આ બધી ટ્રેન્ડિંગમાં વસ્તુ છે ભાઈ આ તો, એટલે યુઝ એન્ડ થ્રો એ આ
આ સાઈડથી
use and throw.
એક એક વખત ઉપયોગમાં આવે.
લો પહેરો, ખોલી.
જો ભાઈ બરોબર, ઇમરજન્સીમાં કામમાં આવી જાય. પણ
બરાબર
હમ હાથ નાખી દો આમાં બે બાજુ.
આમ કમ્પ્લીટ કરી નાખ.
એક્ઝેક્ટ મારે તો કાફી છે. ઓકે,
રમવું છે? આવી જા ને, રમને. એ રમ મેડમમાં જવાના હતા ને, એટલે
એટલે આ શું કરવાનું શું આમાં?
પકડવાનું
મછલીની જેમ પકડવાનું
અચ્છા,
ભાઈ બે સેલા
ઓહો, શું ગેમ આવીએ બાકી પણ.
ઊંધા સેલ ચડ્યા કે હું
હશે.
ચાલુ કરો હવે. હા બસ.
આવતું નહીં.
બસ, ઓકે ઓકે.
એ લોકો અમુકના લાયસન્સો બતાવે.
અત્યારે અત્યારે જ મેન્શન કરી, મેં સ્ટોરી મૂકી, ચલો થોડા ચીલ કરતે.
હમ મેં તને શેર કરીએ છે, રીલ તને શેર કરીએ છે લાગે એને.
હા, મૂકું આન પછી સ્ટોરીમાં.
હવે પીતા નહીં.
ના ના, આપણે તો પીવાનું પીવાનું પર ઊંધું સીધું ઊંધું સીધું થોડું ખાવાનું.
બધી બાજુ ટેપ મારી છે, કેટલું ચેક કર્યું છે આમ. હા, હવે ખુલ્યું છે. આગળની સાઈડ છે કે પાછળની સાઈડ છે? અરે આપણે શું બીજું શું
મોબાઈલમાં ઉતારવું હોય ક્યાં જઈ?
ના ખૂટે.
હોય, બધી ગાડીનું ક્યાં હોય તો ચાલ. આખો સેટ છે અને માર્ક હાઇલાઇટર, એક બાજુ સ્કેચ પેન છે,
હમ
એક બાજુ હાઇલાઇટર છે.
બરોબર. એ
હા, એક ખોલે.
શું છે?
કંપાસ જ છે.
ચોપડો મૂકી દેજો એમ.
હમ હમ
ચોપડો, નાનો ચોપડો લાય તો થાય.
ચાઇના આઈટમ હશે ને તો તો એન્ટિક જ હશે.
Antique antique.
China વાળા ભાઈ એન્ટિક વસ્તુ
નાનો ઓલો હું લખતી
છોકરાઓને એટ્રેક્ટ કરી
બનાવવામાં માહિર છે.
હાલે હાલે, લઈ લે, લઈ લે.
જ લે છે.
છો
જો ઘણી જગ્યાથી ખુલશે, નવું નવું અંદર હશે કંઈક ને.
ઓહો.
સ્ટીકરો છે,
હમ સ્ટીકર બી
બરોબર. આ એક વસ્તુ થઈ ગઈ.
હમ હમ
આ જોઈએ, આ બીજી વસ્તુ આવી.
ઓહો
હા,
પતી ગઈ પિક્ચર.
ઓહો, ગજબ, જોરદાર બાકી.
કંપાસ ખોલો, કંપાસ.
કંપાસ ખુલી ગઈ.
ઓકે, રેડી.
જો લખાયું છે.
ભૂસાઈ બી જાય છે.
હા હા, ઠીક છે. ક્યાં ને ક્યાં છે.
હમ ઓહો
સ્ટીકર છે ને એ પ્લેનમાં.
ઓહો,
ફૂલ.
ગજબ. હમ હમ બરોબર. તો આ પ્રકારનો સ્ટોર છે, તમે જોઈ શકો છો. લાઈવ ડેમો સાથે બધી વસ્તુ તમને જોવા મળી જવાની છે. આજે તમારા ફ્રેન્ડ સર્કલમાં, તમારા ફેમિલી મેમ્બરમાં આ વિડીયો શેર કરી દો, કેમ કે આટલી સસ્તી વસ્તુ આખું અમદાવાદ ફરી લો ને તો એ તમને ક્યાંય મળશે નહીં, ફક્ત ને ફક્ત અહીંયા જ મળશે. લોકેશન તમને સ્ક્રીન ઉપર દેખાતું હશે, તો ફટાફટ પહોંચી જાઓ અને એકલા ના આવતા, બીજાને બી લઈને આવજો, કેમ કે આટલી બધી વસ્તુ બીજે ક્યાંય તમને જોવા નહીં મળે. આટલી સસ્તી વસ્તુ ક્યાંય જોવા નહીં મળે. દસ રૂપિયાથી લઈને પંદરસો સોળસો રૂપિયા સુધીનો ભાવ રહેવાનો છે. બધી વસ્તુનો અલગ અલગ ભાવ રહેશે, અલગ અલગ વેરાયટી રહેવાની છે. તો ફટાફટ વિઝિટ કરો. લોકેશનના કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આવે છે. ચલો, ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાર સુધી bye bye and take care.